નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. પીએસઆઈની લેખિત પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ તારીખ જાહેર કરવામાં આવી છે. તેની ઓફિશિયલ વેબસાઇટ પર માહિતી મળી છે. તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોવાના છે. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને વિડીયોની શરૂઆત કરીએ. બે સાત બે હજાર પચીસના રોજ ઓફિશિયલી માહિતી મળી હતી. બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈની લેખિત પરીક્ષાની બાબતે બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી એકત્રીસ એક બે હજાર પચીસના રોજ પૂર્ણ થયેલ છે. આ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારોની માર્ચ મહિનાના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં પરીક્ષા લેવામાં આવશે.